Jaya Parvati Vrat Katha શરૂ કરીએ. શ્રી ગણેશાય નમઃ. આ વ્રત અષાઢ સુદ તેરમથી આરંભી અષાઢ વદ ત્રીજને દિવસે સમાપ્ત કરવું. આમ આ વ્રત છ દિવસ કરવાનું હોય છે. દરેક દિવસે ગોળ અને મીઠા વિનાનું ભોજન એક વખત કરવું અને છેલ્લા દિવસે રાત્રે ભગવાનના કીર્તન, ધુન્ય, રાસોત્સવ કરવા પૂર્વક જાગરણ આખી રાત કરવું. સવારે સ્નાન, પૂજા વગેરે કરીને પારું કરવું. આ વ્રત કરવાથી બહેનોને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે, સૌભાગ્યપણું પ્રાપ્ત થાય છે. ભીષ્મ પિતામહ કહે છે કે હે યુધિષ્ઠિર, આ સંબંધમાં એક પુરાતની ઇતિહાસ તમારા પ્રત્યે કહું છું, સાંભળો. એક ગામમાં એક બ્રાહ્મણ અને તેના પત્ની રહેતા હતા. બ્રાહ્મણનું નામ હતું વામન અને સત્યા નામની એની પત્ની હતી. બંને અતિ દયાળુ સ્વભાવના હતા, અતિ ભગવાનની ભક્તિ પરાયણ હતા, પરંતુ તેને એક શેર માટીની ખોટ હોવાથી બંને ચિંતામાં હંમેશા રહેતા હતા. એવામાં એક વખતે ત્યાં દૈવ ઈચ્છાએ નારદજી પધાર્યા, ત્યારે બ્રાહ્મણે તેનો યોગ્ય રીતે આદર સત્કાર કર્યો. પછી તેમની આગળ પોતાની મૂંઝવણ રજૂ કરી. ત્યારે નારદજી કહે છે, હે વિપ્ર, તમો અહીંથી દક્ષિણ દિશામાં જંગલમાં એક શિવ પાર્વતી બિલી પત્રના ઢગલામાં ઢંકાયેલ છે, તેમની પૂજા કોઈ કરતું નથી. તો તમો એ ભોળાનાથની પૂજા કરો, એ સદાશિવ જરૂર તમારું દુઃખ દૂર કરશે. આમ કહીને નારદજી તો ચાલ્યા ગયા. પછી તે બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ ત્યાં જવા માટે પ્રયાણ કર્યું. ચાલતા ચાલતા દૂર દૂર એક બિલીના ઝાડ નીચે બિલીપત્રનો મોટો
ઢગલો જોયો. બંને જણાએ એ ઢગલો ખસેડ્યો તો અંદર શિવ પાર્વતી દેખાયા. પછી એ બધી જગ્યા સાફ સૂફ કરી સમીપે રહેલા તળાવમાંથી પાણી લાવીને છાંટ્યું અને શિવ પાર્વતીજીને વિધિ પ્રમાણે સ્નાન પૂજન કરીને બિલીપત્ર ચડાવ્યા અને પોતે પણ બંને જણા ભક્તિમાં લાગી ગયા. એમ કરતા પાંચ વર્ષો વીતી ગયા, પણ ભોળાનાથ પ્રસન્ન થયા નહીં. ત્યારે એમના મનમાં થયું કે પાંચ વર્ષોની ભક્તિ નિષ્ફળ જશે. એમ કરતા એકવાર બ્રાહ્મણ ફળ ફૂલ લેવા માટે ગયો, તે પાછો આવ્યો નહીં. આથી તેની પત્ની એની શોધમાં ચાલી તો દૂર દૂર એક ઝાડ નીચે એક મૃત્યુ પામેલા બ્રાહ્મણને જોયો અને બાજુમાં જ આમ તેમ ફરતો એક સાપને જોયો. ત્યારે એ બ્રાહ્મણીના મનમાં થયું કે આ સર્પ દંશથી મારો પતિ મૃત્યુ પામ્યો છે, એમ વિચારીને રુદન કરવા લાગી. તેવામાં ત્યાં ફરતા ફરતા વનદેવીના રૂપમાં મા પાર્વતી દેવી આવ્યા. ત્યારે પેલી બ્રાહ્મણીએ વનદેવીને વંદન કરીને પોતાના પતિને સજીવન કરવા માટે પ્રાર્થના કરી. એટલે પાર્વતીજીએ પોતાનો હાથ ફેરવીને તેને સજીવન કર્યો અને નવું જીવન આપ્યું. એટલે બ્રાહ્મણે માના ચરણોમાં વંદન કર્યું, ત્યારે માતાજીએ એના માથા ઉપર પોતાનો હાથ મૂક્યો અને સારા આશીર્વાદ આપ્યા અને કહ્યું, જે હું તમારી ભક્તિથી પ્રસન્ન થઈ છું, માટે તમોને જે માગવાની ઈચ્છા હોય તે માગો. ત્યારે બંને જણાએ પુત્ર પ્રાપ્તિની યાચના કરી. ત્યારે માતાજીએ કહ્યું કે તમો હું
કહું તેમ કરો, તમોને જરૂર પુત્ર પ્રાપ્તિ થશે. તે Jaya Parvati Vrat કર્યું. તે વ્રત અષાઢ સુદ તરતના રોજ શરૂ કરીને અષાઢ વદ તરના રોજ સમાપ્ત કરવું. રોજ શિવ પાર્વતીની બિલીપત્રાદિ વડે પૂજા કરવી. પાંચમે દિવસે ગોળ અને મીઠા વિનાનું ભોજન એકવાર કરવું. છઠ્ઠે દિવસે એક કે વધારે પોતાની શક્તિ પ્રમાણે સૌભાગ્યવંતી સ્ત્રીઓને યથાશક્તિ વસ્ત્રો કે સૌભાગ્ય ચિહ્નો આપીને છેલ્લી રાત્રિએ જાગરણ કરવું. આ ઉજવણી દરમિયાન પોતાના ઈષ્ટદેવના સ્મરણ સાથે કીર્તનો, ભજનો ગાવા. આ વ્રત કરવાથી સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહે છે, સંતાન પ્રાપ્તિ, સુખ, શાંતિ અને ઈચ્છિત સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. આમ કહીને માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. પછી એ બ્રાહ્મણીએ એ વ્રત પાર્વતી માતાના કહેવા પ્રમાણે કર્યું. એ વ્રતના પ્રભાવથી એને અતિ રૂપવાન પુત્ર પ્રાપ્ત થયો અને અતિ આનંદ થયો, અને એ બ્રાહ્મણ બ્રાહ્મણીનું જીવન આનંદથી વ્યતીત થવા લાગ્યું. ભીષ્મ કહે છે કે હે રાજન, આવો પ્રભાવ છે એ Jaya પાર્વતી વ્રતનો વિશેષ. એ જ વ્રત જ ભગવાનના સંબંધથી કરાયેલું હોય તો આ લોકમાં પણ સુખ પ્રાપ્ત થાય અને અંતે મોક્ષને પામે છે. આ કથા અહીં સંપૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવ કી જય. હર હર મહાદેવ હર.
<laughs> આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી જય માતાજી લખી કોમેન્ટ કરો. હા, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, મળીએ એક નવા વિડીયોમાં.